आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બંને પાસેથી શું હકીકત સામે આવી?
અ, ગત તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, અમદાવાદ ગ્રામ્ય એસઓજી ટીમ દ્વારા બાવળા ખાતે આવેલ પનામા ગેસ્ટ હાઉસ પર રેડ કરીને એક અ, નર્સ, જેમનું નામ હેમલતાબેન દરજી છે, તેમની અને તેમની સાથે બે અન્ય મહિલાઓની ધરપકડ કરેલી હતી, અ, જે લોકો ગેરકાયદેસર રીતે અ, સ્ત્રીઓનો અ, ગર્ભપાત કરાવતા હતા. આ કેસમાં વધુ આગળ જે પનામા ગેસ્ટ હાઉસના માલિક છે તે સચિનભાઈ પટેલ રહે બાળ- બાવળાનાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને અ, આ ગર્ભ પરીક્ષણ કરાવ્યા બાદ ગર્ભપાત કરવામાં આવતું હતું, જેથી ગર્ભ પરીક્ષણ જે જગ્યાએ કરવામાં આવતું હતું તે અ, આશીર્વાદ ક્લિનિક, અ, સોનાની ચાલી, અમદાવાદ, એમના જે ડૉક્ટર છે હર્ષદભાઈ આચાર્ય, અ, તેમની ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
હર્ષદભાઈ આચાર્યના બેકગ્રાઉન્ડ શું છે? તે કેવી રીતે આ મહિલાઓના સંપર્કમાં આવતા અથવા તો એજન્ટ કોણ હતું, કેટલા રૂપિયા લેવામાં આવતા?
હર્ષદભાઈ આચાર્ય જે ડૉક્ટર છે, બેઝિકલી એમડી રેડિયોલોજિસ્ટ છે અને તેમના ક્લિનિકમાં સોનોગ્રાફી કરાવવામાં આવતું હતું. અ, જે આરોપી હેમલતાબેન છે તે અને હર્ષદભાઈ એ ધોળકા અને બાવળા ખાતે આવેલ બ્રિંદા હોસ્પિટલ ખાતે અ, સાથે કામ કરતા હતા. હર્ષદભાઈ આચાર્ય ત્યાં વિઝિટિંગ ડૉક્ટર તરીકે અ, ફરજ બજાવતા હતા અને તે દરમિયાન આ હેમલતાબેન નર્સ ત્યાં અ, ફરજ બજાવતા હોય એ બંનેનો સંપર્ક થયેલો હતો. આથી હેમલતાબેનને જ્યારે કોઈ મહિલા અ, ગર્ભ પરીક્ષણ માટે સંપર્ક કરતા ત્યારે હેમલતાબેન હર્ષદભાઈને વાત કરીને અ, તેમની પાસે ગર્ભ પરીક્ષણ કરાવવા સારું લઈ જતા હતા.
કેટલા સમયથી આખું રેકેટ ચાલતું હતું? અંદાજિત કેટલા ગર્ભ પરીક્ષણ અથવા ગર્ભપાત કરાવ્યા હશે? કોઈ ટેબ્લેટો મળી આવી હોય, વધુ કલમોનો ઉમેરો કરવાનો આ કેસમાં?
અ, આ જે હેમલતાબેન અને હર્ષદભાઈ છે એ છેલ્લા પંદર વર્ષથી એકબીજાના પરિચયમાં છે અને હેમલતાબેન છેલ્લા બે ત્રણ વર્ષથી આ ગર્ભ પરીક્ષણ કરાવીને ગર્ભપાત કરાવવાનું અ, કામ કરી રહ્યા હતા. અ, હેમલતાબેન જે છે એ હર્ષદભાઈ સાથે વાત વાતચીત કરીને ત્યારબાદ અ, જે અ, દર્દી છે તેમની પાસેથી આશરે પંદર હજાર રૂપિયા લેતા હતા અને તેમાંથી આઠ હજાર રૂપિયા એ ડૉક્ટરને ગર્ભ પરીક્ષણ કરાવવા સારું આપતા હતા. વધુ આમાં પીસીપીએનડીટી એક્ટ મુજબ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબ કલમોનો ઉમેરો કરીને આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જે દવાઓનો ઉપયોગ થતો હતો, દવા મોટાભાગે આ પ્રતિબંધિત હોય છે. ક્યાંથી દવાઓ મેળવતા હતા તેને લઈને કોઈ અલગથી તપાસ કરવામાં આવશે?
અ, એ તપાસ હાલ ચાલુમાં છે.
સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવી. અમદાવાદના ઓઢવ વિસ્તારના સોનીની ચાલીની અંદર ડૉક્ટર હર્ષદ આચાર્ય, રેડિયોલોજિસ્ટ, જેમના ત્રણ સોનોગ્રાફી મશીન ગઈકાલે સાંજે સીલ કરવામાં આવ્યા.
સાહેબ, આ કાર્યવાહી કરવામાં આવી, કયા કારણોસર કાર્યવાહી કરવામાં આવી?
આ કાર્યવાહી એટલા માટે કરવામાં આવી કે બે દિવસ પહેલાં એટલે કે છવ્વીસ તારીખના રોજ એક બાબા બેબીનું નિદાન કરતા આપણા અમદાવાદ બરોડા જિલ્લામાંથી પાદરા ગામના એક બેનને અહીં એક હેમલતાબેન દરજી દ્વારા લાવવામાં આવેલા અને પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી એમના દ્વારા કબૂલ કરવામાં આવ્યું કે આ હોસ્પિટલ કે ડૉક્ટર હર્ષદ આચાર્ય સાહેબના ત્યાં આમનું બાબા બેબીનું નિદાન કરવામાં આવેલું એવું તેમને જણાઈ આવેલ છે. તો એના આધારે અમે આ સોનોગ્રાફી મશીન સીલ કરેલ છે.
સાહેબ, અમદાવાદ સિટીમાં અનેક જગ્યાઓ ઉપર સોનોગ્રાફી મશીનો આવેલા છે, તો એસઓજીએ તપાસ કરી સાહેબ, એટલે આપણને જાણ આવી. ત્યાં સુધી આપણો વિભાગ શું કરતો હતો સાહેબ?
આપણો વિભાગ સતત તમામે તમામ જે અમદાવાદ જિલ્લાના અને રૂરલ જિલ્લાના ગાયનેકોલોજીસ્ટ છે, તમામે તમામ સોનોગ્રાફીનું અમારા તાલુકા આરોગ્ય અધિકારી એટલે કે સબ એપ્રોપ્રિએટ ઓથોરિટી અને અમદાવાદ જિલ્લાના જે આરોગ્યના વિભાગના તમામ કર્મચારીઓ દ્વારા એટલે કે જે સોનોગ્રાફી મશીનની નિયમિત ચકાસણી કરવામાં આવે છે, થઈ રહી છે. છતાં પણ આવો કોઈ બનાવ બને તો અમે એના ઉપર કડક પગલાં લઈ અને સરકારના નિયમ અનુસાર કાર્યવાહી કરીએ છીએ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।